હવે આ વ્યવહાર વાળા વરને જો એ પરણેલી હોય તો એ ઉર્જાને ઓળખીએ કે નકર ઓળખીએ કે નહીં ભાઈ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ, પૂર્વ જન્મની આંધળી મારા ગુરુએ આપી આંખ, એ કે ગુરુ શરણ રસ આજતા મારે મટી ગઈ સર્વે ઝાખ. ઝાખ કહેતા ભ્રમણા તમામ મટી ગઈ. ઝાખ એટલે બીજું કાંઈ નહીં, તમામ ભ્રમણામાં મને એમ થતું આ ભગવાન હશે, આ માતાજી છે, આ ભગવાન હશે, આ માતાજી, માતાજી ને ભગવાન બધું નક્કી થઈ ગયું મારે એમ. પણ હવે આંખે આજવાનું કાજળ હોય ને ગાલે આજે તો એ મેળ આવે નહીં. ભક્તિ છે એ ભક્તિ એની ભક્તિ તરફ એ સમજાવે. નિહાળે ભણવા જાય એટલે એકડો હોય એ જ બગડાને સમજાવે ભાઈ. એકડે બગડો સમજાવે ને સાહેબ, એમ તગડો સમજાવે, સોગડો સમજાવે. એમ આ ભક્તિ છે એ જેમ જેમ એમાં સમજવા જાય એમ ભક્તિ છે એ જ ભક્તિને સમજાવે ભાઈ. પણ આપણે એમાં ખાલી કેવા પૂરતી આપણે હોય તો કાંઈ એમાં થાય એમ નથી ભાઈ. અને આમાં એક જન્મ લીટો કરી નાખે પછી યુગો યુગ સુધી એની કીર્તિ અમર છે. આ તો અમર ફળ છે ભાઈ. પછી તો એ નોય નાલી ગમે નાલી ગોતી લે. આપણે ને અહીંયા હોય સત્સંગ સભા સૂત્રાપાડા ગયા હોય તો એની ખાલી ભાઈ આપણને એમ લાગે આ તો આપણા જ છે, કાંઈ અંતર નહીં. એનું કારણ હું ઓલે ખેર ભેળા હોય એટલે ભાઈ. કર્મના કુસંગ તો આમાં વંટોળા સીડ્યા કરે, વંટોળા લઈને નોખું પડે નોખું લાગે તો આ એ કે મન મોતી ને કાસ એ તૂટ્યા પછી આના હાંધા થતા નથી. મન હોય એ તૂટી જાય, કાંઈ પણ હોય નથી, પછી તમે તમારું મન ન લાગે. કાસ હોય એ ફૂટી જાય ને ટુકડા થઈ જાય, પછી ગમે એમ સોટાડો ને ફાઇકલથી સોટાડો તો એને હળુક મૂકો તો હરખું રહીને પાછું નોખું પડી જાય. એમ મોતી છે, એ મોતી છે એ જ્યાં સુધી દોરામાં પરવાય નહીં ત્યાં સુધી બધે રેખડ્યા કરે ભાઈ. પણ જ્યાં સુધી સૂત્રતા પણ ન આવે ત્યાં સુધી મોતી કોઈ દિવસ પારો પરોવાતો નથી. જેટલા માણસ છે એ શિવજીના રૂંઢમાળના પારા પારા છે ભાઈ. પણ જ્યાં સુધી સૂત્રતા પણ હોય એટલે પોતે પોતાનું દેહ છે એ સૂત્રતાપણું છે. પેલા સૂત્રતાપણા પેલા બ્રહ્મપદની પ્રાપ્તિ જો છી હોય તો સૂત્રતાપણા વિનાનું કોઈ દિવસ બ્રહ્મપદ રહેતું નથી. બ્રહ્મપદ છે એ આત્મપદ છે ભાઈ.
એમાં જ્યાં સુધી આપણો દેહ છે એ સૂત્રતાપણું છે, કારણ કે આ દેહ 3.5 મણની કાયા આપણી એટલી બધી ઘૂસવાઈ ગયેલી છે, કારણ કે કાકામાં, કુટુંબમાં, મામા, ફોઈમાં, ભારુમાં, પછી હાહરિયામાં, અને એનો એટલો બધો અહમ ચડી ગયેલો છે કે એની વાત જ નહીં. એ કે ફલાણો ભાઈ કઈ હોય એની હારે આવે તા તો ત્રણ ડગલાવા અધીર હાલે. અરે મારે મને કે ભાઈ એટલો અહમ. તા એ કે હાહરિયોમાં જાય ગાય ભાઈ ઘરે મોટો ભાઈ આવ્યો તા તો 5 ફૂટ અધીર હાલે. ભાઈ અહમ છે ને એ બધા અહમ છે. શું છે ભાઈ? ને ભક્તિ કરવા માટે તો માણસને ઝીણું થવું પડે. ઝીણું એટલે હાવ ઝીણામાં ઝીણો માણસ હોય એ જ આને પામી શકે, નકર પામી શકતો નથી ભાઈ. ઉષા ઉષા તો સબ કોઈ હાલે, નિશા નો હાલે કોઈ. જો નિશા જોઈને હાલે તો નર સબથી ઉષા. નીસું જોઈને તો હાલવું નથી આપણે. એટલે કોઈ પણ ગતિ શબ્દની ગતિને પ્રાપ્ત કરી શકતા નથી. શબ્દ બહુ આર પાર પડ્યો ભાઈ છે, વાપરવા માટે ઢીગલા ઢીગલા છે. કોઈ એમ કહે કે ભાઈ તમે એનું ભજન કરો, એક શબ્દ, પણ એ સૂત્રતા પણ આ વાળો છે ભલામણ, એમને મળે એવો નથી કે જે શબ્દથી પૃથ્વીને થીર કરી ત્યાં ટેકા નથી, જે શબ્દ વિનાનો આકાશને ટેકો નથી એને થીર કરીને ટેકો, એ શબ્દની વાત છે ભલામણ. એ સૂત્રતાપણા વાળો છે. જ્યાં સુધી સૂત્રતાપણું ન આવે ત્યાં સુધી શબ્દ કોઈ દિવસ મળે એવું નથી. પૂરો માણસ દેહ, સૂત્રતાપણું એટલે દેહ. આ દેહમાં આ સંતોએ નખમાં શું છે એ ખબર પડે ને ત્યાં એ પદ પ્રાપ્ત થાય, સૂત્રતાપણું પદ ભાઈ. એટલે સંતોએ કીધું ભાઈ કે આ દેહ છે એ સોહમ અસની દિવ્ય ખંડા છે. શું છે ભાઈ? 9 સોહમની માથે 10માં સોહમ સાર. એ સોહમ અસની દિવ્ય ખંડા, દીપ શિખા સો પ્રભ પ્રસન્ના ભાઈ. આત્મા છે એ અનુભવ, આત્મા અનુભવ સૂક્ષ્મ પ્રકાશા. આત્મા કેવો છે? હાવ સૂક્ષ્મ, છતાંય એમાં છે પ્રકાશા. પ્રકાશ આત્માનો છે, એનો છે ભાઈ. આત્મા સૂક્ષ્મ પ્રકાશા એ કે તવ ભવ મૂળ ભેદ ભરમ નાસા ભાઈ. આ દેહમાં દેહની અવસ્થા છે. એ કે આત્મ અનુભવ સૂક્ષ્મ પ્રકાશ, તવ ભવ મૂળ ભેદ ભરમ નાસા. એ કે એમાં ભક્તિ છે કારણ છે. શું છે કારણ? ભક્તિ કાજા.
એક પલક મેં જબી ઉઠ્યા, જબ મૂળથી ઉઠ્યા અવાજ. સંતો આ વસનના છે રાજા. ભાઈ અવાજ ક્યાંથી આવી રહ્યો ને એ સદગુરુનું ઘર છે. હવે આપણો દેહ છે, હવે આપણા દેહની જ આપણને ખબર નથી કે આપણા દેહની કોણ ચોકી કરી દીધું ભાઈ. હવે આ નામને તો કહીએ વળી, આપણા દેહની ચોકી કોણ કરી રહ્યું, એને આપણે કોકને પૂછી કે આપણા દેહની ચોકી કોણ કરી, તો એ પણ માણસને ખબર ન હોય. તો આ નામને તો કેમ ઈ પોગે વરી ભાઈ. નામ નક્કી, નામ પાસે નામને રૂપે ને ગુણે ભાઈ અનુભવાય એવું છે. હાવ એમને નથી, પણ હવે ઈ એની માટે માણસની લોહ લગ્નની જરૂર છે ભાઈ. માણસને એવી લગ્ની જો લાગી હોય તો આ નામને પામી પણ શકે, નામનો અનુભવ કરી શકે અને નામના ગુણ પણ ગાઈ શકે ભાઈ. જે નામના ગુણ ગાવાશે એના ગુણ પણ માણસ ગાઈ શકે ભાઈ. કબીર સાહેબે એવું કીધું કે ભાઈ મેં સોહમ અસની દિવ્ય ખંડા કીધું. કબીર સાહેબે એવું કીધું કે સોહમ ફાટ્યા નવખંડ ભૈયા રસ્તા ગયા ભૂલાય. એ કે કહે કબીર ધર્મદાસને, ભાઈ કબીર સિંહ ધર્મદાસને કીધું કે આમાંથી હંસા નીકળી કયા ઘરે પાછા જાય ભાઈ. આમાંથી હંસ ઉયો ગયો, હંસ કે તસવાર પાછા ક્યાં ઘરે જઈને સમય.